નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાંથી આપણને અલગ અલગ પ્રકારના ખુલાસાઓ મળી રહ્યા છે. હાલમાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે નર્મદા જિલ્લા sp સાહેબની બદલી થઈ શકે છે. થઈ ગઈ એવું નથી, થઈ શકે છે. ઘણા લોકો કહી રહ્યા છે કે નર્મદા જિલ્લાના sp સાહેબના જે હાલ તો પ્રાંત અધિકારીની બદલી થઈ ગઈ છે, પરંતુ હાલ sp સાહેબની પણ બદલી થઈ શકે છે. શું બદલી થવું જોઈએ કે નહીં એ અવશ્ય તમારે વિડીયોની અંદર ધ્યાન આપવાનું છે. વિડીયોને અંત સુધી જજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો જે અત્યારે નર્મદા જિલ્લાની અંદર શું ચાલી રહ્યું છે તમને ખબર છે કે કોંગ્રેસના કે ભાજપના બધા જ નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને સાથે સાથે જે ચૈતરભાઈ વસાવાના જે વિરુદ્ધ કાર્યકર્તાઓ એ પણ અમુક લોકો જોડાઈ ગયા છે. જેમ કે આવે છે કે પ્રાંત અધિકારીની બદલી તો થઈ ગઈ છે, પરંતુ સાથે સાથે sp સાહેબની પણ બદલી થઈ શકે. કેમ આવી બદલીઓ કરી રહ્યા છે કે જે સરકાર છે જે બદલી કરી રહી છે? એમ કહેવાય છે કે જ્યારે સીસીટીવી કેમેરાની જે માંગણી કરી હતી, પબ્લિકે માંગણી કરી હતી, જે આમ આદમી પાર્ટીના નેતા જે હાલ તો જેલમાં છે, 5 ઓગસ્ટે આવવાના છે બહાર, પરંતુ અત્યારે માનવામાં આવે તો મોટા મોટા અધિકારી જે બદલી કરી રહ્યા છે. શું છે આની પાછળનું કારણ, શું થઈ શકે છે? તમને સમજાવવાની બિલકુલ બી જરૂર નથી કે ભાઈ અત્યારે જે ચાલી રહ્યું છે બદલીઓ કરી રહ્યા છે, કેમ આવી ઘટનાઓ, કેમ બદલીઓ કરી રહ્યા છે. જે હાલ મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે નર્મદા જિલ્લાના sp સાહેબની પણ બદલી થઈ શકે છે. આવનારા લગભગ 10 દિવસની અંદર sp સાહેબની પણ બદલી થઈ શકે છે. પ્રાંત અધિકારીની, મામલતદાર સાહેબની તો બદલી થઈ ગઈ છે, પરંતુ હવે આવનારા દિવસમાં જેમની બદલી થઈ છે કે નથી એ પણ આપણે જોવાનું રહ્યું છે કે પછી લોકો દ્વારા અફવા ઉડાઈ રહ્યા છે કે પછી થઈ ગઈ છે, એ પણ આપણે જરૂરથી નવા વિડીયોની અંદર બતાવીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જરૂરથી આવનારો વીડિયો તમે જોજો, તમારા માટે હું સરસ મજાનો વીડિયો લઈને હું આવીશ. જય હિન્દ, વંદે માતરમ.